નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 25મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા પેઇડ કોર્સિસને એક્સેસ કરી શકો છો. bandharan છે એ હવે એક દિવસ માટે છે, માત્ર તમને 49 રૂપિયામાં મળશે. એના પછી નવી પ્રાઇસ છે એ 249 લાગુ રહેશે. અને જેવું બંધારણનું કન્ટેન્ટ પૂરું થશે, બરાબર, અત્યારે વિડીયો લેક્ચર અને ટેસ્ટ બાકી છે, પીડીએફ બધી અપલોડ થઈ ચૂકી છે લેક્ચરની, બરાબર. વિડીયો જેમ જેમ બનતા જશે અને ટેસ્ટ જેમ જેમ બનતી જશે એમ આ જે 249 વાળી પ્રાઇસ છે જે 26 ફેબ્રુઆરીથી લાગુ થવાની છે, બરાબર. માની લો કે 28 ફેબ્રુઆરી સુધીમાં બધા વિડીયો બની ગયા, બરાબર, અથવા તો પહેલી કે બીજી માર્ચ સુધીમાં બધા વિડીયો બની ગયા અને ટેસ્ટ બની ગઈ, તો એવી એ પછી પ્રાઇસ થઈ જશે 599 રૂપિયા ભારતના બંધારણની, બરાબર. એ ભારતના બંધારણની વાત હતી, બરાબર. હવે તમારે કરંટ અફેર છે એની બધી પીડીએફ જૂની નવી બધી એને ઈ બુક છે બધી, તો એ બધીને તમારે ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવી છે, બરાબર. તો તમારે 1499 વાળો કોર્સ આજે અને કાલે, બરાબર, 2 દિવસ સુધી છે તમને આ 555માં પડશે. હર હર મહાદેવ કૂપન ઉપર ક્લિક કરશો ત્યારે તમારે ડાઉનલોડ અને પ્રિન્ટ નથી કાઢવી તો સીધું તમે 199 રૂપિયાનું પેમેન્ટ કરી અને તમે છે આપણો આ કોર્સ લઈ શકો છો. જેમાં આમાં જે કન્ટેન્ટ છે એ જ આમાં છે, પણ ફરક એટલો છે કે આમાં ડાઉનલોડ કરીને પ્રિન્ટ નહીં કાઢી શકાય, બરાબર. તો ડાઉનલોડ અને પ્રિન્ટનો ઓપ્શન આમાં નથી, આમાં છે, બરાબર. સો એટલો ફરક છે. આ ઉપરાંત તમારે જો કોઈ મહિનો સ્ટડી કરવો છે, બરાબર, તો તમે 29 રૂપિયાનું પેમેન્ટ કરીને કોઈ પણ મહિનાની છે તમે કરંટ અફેર છે એની પીડીએફ અને ટેસ્ટ છે, બરાબર, એ આની અંદર મળી જશે. તો વિડીયો પણ રાખેલા છે, પીડીએફ પણ છે અને ટેસ્ટ પણ છે. વિડીયો યુટ્યુબમાં પણ ફ્રીમાં જ છે, પણ તમારે પીડીએફ વાંચીને ટેસ્ટ આપવી છે જેથી તમારે ઝડપથી તૈયારી થાય, તો એ વસ્તુ કરવું હોય તો તમારે આ જે 29 વાળા કોર્સ છે એ પણ તમે એમાં લઈ શકો છો, એને પણ એક્સેસ કરી શકો છો. શરૂ કરીએ હવે આજનો 25મી ફેબ્રુઆરીના કરંટ અફેરનો વિડીયો. વધારે કોઈ પણ પ્રકારની માહિતી જોઈતી હોય તો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે આપણો, બરાબર, 9427207162, એમાં તમે મેસેજ કરશો, બરાબર, તો તમને ડાયરેક્ટલી તમને જે કોર્સની ડિટેલ છે એ તમને મળી જશે. બાકી કોઈ પણ પ્રશ્ન હોય તો પણ પૂછી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. પ્રધાનમંત્રીના પ્રિન્સિપાલ સેક્રેટરી તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો હાલમાં જ પ્રધાનમંત્રીના પ્રિન્સિપાલ સેક્રેટરી બન્યા છે, એમનું નામ છે શક્તિકાંત દાસ. શક્તિકાંત દાસને બધા ઓળખે જ છે, બરાબર. ઘણા લાંબા સમય સુધી તે આરબીઆઈ ના ગવર્નર પણ હતા, બરાબર. અત્યારે આરબીઆઈ ના ગવર્નર કોણ છે? તો કે સંજય મલ્હોત્રા, બરાબર. તો અત્યારે સંજય મલ્હોત્રા છે, બરાબર, એ આરબીઆઈ ના ગવર્નર છે. અને બાકી જે શક્તિકાંત દાસ છે એ ભૂતપૂર્વ ગવર્નર હતા, બરાબર, ભૂતપૂર્વ ગવર્નર હતા આરબીઆઈ ના. તો એ હવે પ્રિન્સિપાલ સેક્રેટરી બન્યા છે, બરાબર. એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રિન્સિપાલ સેક્રેટરી નિયુક્ત થયા છે. તો હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રિન્સિપાલ સેક્રેટરી તરીકે છે, બરાબર, શક્તિકાંત દાસની નિયુક્તિ થઈ છે. ઓકે, બાકી આરબીઆઈના ભૂતપૂર્વ ગવર્નર પણ હતા. ઓકે, અને હાલમાં અત્યારે આરબીઆઈના ગવર્નર કોણ છે? તો કે સંજય મલ્હોત્રા. ઓકે, અને બાકી વાત કરું તો બીજી અગત્યની નિયુક્તિઓ જોઈએ તો ભારતના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? જ્ઞાનેશ કુમાર છે. બરાબર. નવા ચૂંટણી કમિશનર, બરાબર, અહીંયા ભૂલ છે, અહીંયા સુધાર લેજો, બેમાં જ્ઞાનેશ કુમાર થઈ ગયું છે, અહીંયા આવશે વિવેક જોશી. બરાબર. તો વિવેક જોશી છે એ નવા મુખ્ય ચૂંટણી કમિશનર બનેલા છે. બરાબર. સોરી, મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર. ઓકે, અને નવા ચૂંટણી કમિશનર છે એ કોણ બન્યું છે? તો કે વિવેક જોશી. તો આ બેમાં ફરક છે, મુખ્ય ચૂંટણી કમિશનર અને ચૂંટણી કમિશનર. ચૂંટણી પંચની અંદર ત્રણ સભ્ય હોય, બરાબર. એક હોય ચીફ ઇલેક્શન કમિશનર એટલે કે મુખ્ય ચૂંટણી કમિશનર, એમની સહાય માટે હોય બે ઇલેક્શન કમિશનર એટલે કે ચૂંટણી કમિશનર. ઓકે, તો આ ખાસ ધ્યાનમાં રાખજો. દિલ્હીમાં નવા મુખ્યમંત્રી આવી ગયા છે, એમનું નામ યાદ રાખી લેશું, રેખા ગુપ્તા. અને દિલ્હીના નાયબ મુખ્યમંત્રી છે, એમનું પણ નામ યાદ રાખી લેશું, પરવેશ વર્મા. ઓકે, બાકી બે પ્રશ્નો તમારા માટે. વિધાનસભામાં અધ્યક્ષ કોણ બન્યું છે દિલ્હીની અંદર અને ઉપાધ્યક્ષ કોણ બન્યું છે દિલ્હીની અંદર? એ બે પ્રશ્નોના જવાબ તમારે મને આપવાના છે કોમેન્ટ બોક્સની અંદર. ક્લિયર થઈ ગયું? હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા દેશના રાષ્ટ્રીય દિવસમાં મુખ્ય અતિથિ બન્યા છે? બન્યા હતા ની બનશે, બરાબર. તો હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, મોરેશિયસ છે એનો રાષ્ટ્રીય દિવસ આવશે 12મી માર્ચે, બરાબર. તો 12 માર્ચે છે, બરાબર, એ ત્યાંના જે રાષ્ટ્રીય દિવસ છે એના મુખ્ય અતિથિ બનશે, બરાબર, એટલે કે ચીફ ગેસ્ટ બનશે, બરાબર. કોણ બનશે? તો કે પીએમ મોદી, બરાબર. ક્યાં બનશે? તો કે મોરેશિયસમાં. ખ્યાલ આવી ગયો? તો આ 3 થી 4 મુદ્દામાંથી તમારો ક્વેશ્ચન નીકળી જાય. ઓકે, આપણા ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ કોણ હતા? તો કે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ. ઓકે, આપણા ભારતના ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ કોણ હતા? તો કે ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ, બરાબર. પ્રબોવો સુબિયાન્તો એમનું નામ હતું, બરાબર. તો એ ભારતના ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ હતા. ઓકે, બાકી મોરેશિયસનો રાષ્ટ્રીય દિવસ છે એ 12મી માર્ચે આવે છે, એમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે મુખ્ય અતિથિ છે એ બનશે, એ માટે એમને આમંત્રિત કરવામાં આવેલું છે. 12મી માર્ચે બીજો પણ અગત્યનો દિવસ છે દાંડી યાત્રા દિવસ. આ દિવસે મીઠાના કાયદાનો ભંગ કરી અને દાંડીજીએ છે દાંડી યાત્રા છે શરૂ કરી હતી, બરાબર. અને ચલો એક પ્રશ્ન તમારા માટે, બરાબર. આ દાંડી યાત્રા છે, દાંડી છે એ કઈ તારીખે પહોંચી હતી? બરાબર, દાંડી કઈ તારીખે પહોંચી હતી, બરાબર. અને કઈ તારીખે એમણે મીઠાના કાયદાનો ભંગ કરેલો છે? બરાબર. સો એ પ્રશ્ન છે તમારે મને કહેવાનો છે કોમેન્ટની અંદર. બાકી વાત કરું તો મોરેશિયસ છે, ત્યાં અંગ્રેજોનું શાસન હતું, એટલે કે બ્રિટિશોનું શાસન હતું મોરેશિયસની અંદર. અને મોરેશિયસ છે, ઓકે, એ બ્રિટિશ શાસનમાંથી મુક્ત ક્યારે થયું છે? તો 1968માં એ બ્રિટિશ શાસનમાંથી મુક્ત થયું હતું. ઓકે, તો 1968માં બ્રિટિશ શાસનમાંથી મોરેશિયસ મુક્ત થયું અને 12મી માર્ચે એમનો રાષ્ટ્રીય દિવસ હોય છે. ઓકે, એમના ઉપર પણ બ્રિટિશોનું શાસન હતું. હિન્દ મહાસાગરમાં આવેલો એક દ્વીપ દેશ છે મોરેશિયસ. રાજધાની પોર્ટ લુઈસ છે, ચલણ રૂપી છે. પ્રધાનમંત્રી ત્યાંના નવીન રામગુલામ છે. નવીન રામગુલામ ત્યાંના પ્રધાનમંત્રી છે અને રાષ્ટ્રપતિ છે ધર્મ ગોકુલ. બરાબર. તો આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થશે. હાલમાં જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે કયા રાજ્યમાં ગીધની સૌથી વધુ વસ્તી નોંધાઈ છે? તો ગીધની સૌથી વધારે વસ્તી છે એ મધ્યપ્રદેશમાં નોંધાઈ છે. હાલમાં જે એક રિપોર્ટ જાહેર થયો છે એ પ્રમાણે સૌથી વધારે વસ્તી ગીધની છે એ મધ્યપ્રદેશ રાજ્યની અંદર જોવા મળી છે. બાકી વિશ્વનું સૌથી પહેલું એશિયન કિંગ વલ્ચર એટલે કે એશિયન કિંગ ગીધ છે, બરાબર, એના માટેનું સંરક્ષણ અને પ્રજનન કેન્દ્ર ક્યાં ખોલવામાં આવેલું? એશિયન કિંગ વલ્ચર માટે છે સૌથી પહેલું પ્રજનન અને સંરક્ષણ કેન્દ્ર છે એ ઉત્તર પ્રદેશમાં ખોલવામાં આવેલું છે. બાકી મધ્યપ્રદેશની વાત આવી છે તો મધ્યપ્રદેશ છે ત્યાં પાર્થ યોજના હમણાં શરૂ થઈ છે. આંતરરાષ્ટ્રીય બાલ વિજ્ઞાન કોંગ્રેસની 31મી આવૃત્તિ એનું આયોજન મધ્યપ્રદેશના ભોપાલમાં થયું હતું. આંતરરાષ્ટ્રીય વન મહોત્સવની 10મી આવૃત્તિ એ પણ મધ્યપ્રદેશના ભોપાલમાં થઈ હતી. ખજુરાહો નૃત્ય મહોત્સવ પણ મધ્યપ્રદેશમાં થયો હતો. ભીખ માંગવા ઉપર પ્રતિબંધ લગાવનારું ભારતનું સૌથી પહેલું શહેર ઇન્દોર બન્યું હતું અને બીજું શહેર છે ભોપાલ બન્યું હતું. બંને મધ્યપ્રદેશના છે. અને અખિલ ભારતીય કાલિદાસ સમારોહ સંમેલન આ પણ મધ્યપ્રદેશમાં થયેલો. તો મધ્યપ્રદેશ વિશે આટલા પોઈન્ટ છે તમારે યાદ રાખવાના છે. ઓકે, અને બાકી ગીધ છે, બરાબર, તો ગીધના સંદર્ભમાં સૌથી વધારે વસ્તી અત્યારે મધ્યપ્રદેશમાં નોંધાઈ છે અને એશિયન કિંગ વલ્ચરનું સંરક્ષણ પ્રજનન કેન્દ્ર ઉત્તર પ્રદેશમાં ખોલવામાં આવ્યું હતું, એ હાલમાં જ ખોલવામાં આવેલું છે. હાલમાં જ ભારતના કયા એરપોર્ટ છે એને સર્વશ્રેષ્ઠ સુરક્ષા પુરસ્કાર છે એનાથી સન્માનિત કરવામાં આવેલું છે? તો સર્વશ્રેષ્ઠ સુરક્ષા પુરસ્કાર મળ્યો છે એ મનોહર પર્રિકર ઇન્ટરનેશનલ એરપોર્ટને મળ્યો છે, બરાબર. તો આન્સર આવશે મનોહર પર્રિકર ઇન્ટરનેશનલ એરપોર્ટ, મોપા પણ કહે છે, બરાબર. તો મનોહર પર્રિકર ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, બરાબર, એ એમને હાલમાં આ એવોર્ડ આપવામાં આવ્યો છે. નેક્સ્ટ, આ એવોર્ડ છે કોના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે? તો કે National Safety Council of India, National Safety Council of India NSCI, બરાબર, એમના દ્વારા હમણાં જ સેફ્ટી એવોર્ડ ડિક્લેર કરવામાં આવ્યા હતા. એ સેફ્ટી એવોર્ડમાં સર્વશ્રેષ્ઠ સુરક્ષા પુરસ્કાર એટલે કે ગોલ્ડન ટ્રોફી આપવામાં આવી છે મનોહર પર્રિકર ઇન્ટરનેશનલ એરપોર્ટને આપવામાં આવી છે. ઓકે, મનોહર ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ કહે છે, પર્રિકર છે, આખું નામ છે એમનું મનોહર પર્રિકર, બરાબર. ગોવાના એ ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા. ઓકે, અને એમના નામ ઉપરથી એરપોર્ટનું નામ આપેલું છે મનોહર ઇન્ટરનેશનલ એરપોર્ટ. ઓકે, બાકી મનોહર પર્રિકર ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એનું સંચાલન કોણ કરે છે? તો કે જીએમઆર ગોવા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ કરે છે. ઓકે, ભારત ગુજરાતની અંદર બજેટમાં એક નવું એરપોર્ટ બનાવવા અંગે જાહેરાત કરવામાં આવી છે, એ ક્યાં બનશે? તો કે દાહોદ જિલ્લામાં બનશે. અને ભારતના બજેટમાં પણ એક ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનાવવાની જાહેરાત કરી છે, એ ક્યાં બનશે? તો કે બિહારમાં બનશે. બરાબર, તો એ આપણે યાદ રાખીશું. State of devolution to panchayat in state report. Okay, આ રિપોર્ટમાં કયા રાજ્ય પ્રથમ સ્થાન મેળવેલું છે? તો કર્ણાટક છે પ્રથમ સ્થાન ઉપર છે, બીજું સ્થાન ઉપર કેરળ, ત્રીજા સ્થાન ઉપર તમિલનાડુ. હાલમાં જ છે states of devolution to panchayat in state report છે પંચાયતી રાજ મંત્રાલયે જાહેર કરેલો છે. તો જાહેર કોણે કર્યો એવું પૂછે તો પંચાયતી રાજ મંત્રાલયે જાહેર કર્યો છે. અને પંચાયત હસ્તાંતરણ સૂચકાંક અથવા તો પંચાયત હસ્તાંતરણ સૂચકાંક, ઓકે, હા, તો આ નામથી પણ ઓળખવામાં આવે છે પંચાયત હસ્તાંતરણ સૂચકાંક. બરાબર, તો આ નામથી પણ એને ઓળખવામાં આવે છે. બાકી વાત કરું તો આમાં પ્રથમ ક્રમ ઉપર કર્ણાટક છે, બીજો ક્રમ કેરળનો છે, ત્રીજો ક્રમ તમિલનાડુનો છે. પહેલો, બીજો, ત્રીજો ક્રમ આપણે ખાસ યાદ રાખીશું. અંતિમ ક્રમ કોનો છે? આમાં અંતિમ ક્રમ છે દાદરા નગર હવેલીનો. સેકન્ડ લાસ્ટ જોવા જઈએ તો પુડુચેરી અને થર્ડ લાસ્ટ જોવા જઈએ તો છેલ્લેથી ત્રીજો ક્રમ છે એ લદ્દાખનો છે. પણ આપણે ખાલી છેલ્લો ક્રમ જ યાદ રાખશું. દાદરા નગર હવેલીનું સૌથી ખરાબ પરફોર્મન્સ છે, સૌથી સારું છે કેરળનું પરફોર્મન્સ છે. તો બે મુદ્દામાંથી આપણને પ્રશ્ન આવવા હશે તો આવી જશે. આમાં બીજો ત્રીજો ક્રમ યાદ રાખવાની પણ જરૂર નથી, હું કોઈને ફોર્સ નથી કરતો કે આમાં બીજો ત્રીજો ક્રમ યાદ રાખો. બરાબર, જાહેર કોણે કર્યો? પંચાયતી રાજ મંત્રાલયે જાહેર કર્યો છે અને પંચાયત હસ્તાંતરણ સૂચકાંક પણ કહેવાય છે. બરાબર, અને બાકી વાત કરીએ તો કર્ણાટક પ્રથમ સ્થાને, અંતિમ ક્રમ પર દાદરા નગર હવેલી. રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન છે, આ 2018માં શરૂ થયું હતું. એ સૂચકાંકની ક્ષમતા વૃદ્ધિ ઘટક છે એને 44%થી વધારી અને ક્યાં સુધી કર્યો છે? તો કે 54.6% સુધી પહોંચાડ્યો છે. ઓવરઓલ ડિવોલ્યુશન કેટલું રહ્યું છે? તો ગ્રામીણ સંસ્થાનિક સંસ્થાઓનું ઓવરઓલ ડિવોલ્યુશન છે 2013-14માં 39.9%, એટલે કે એપ્રોક્સિમેટલી 40% કહી શકો નિયરલી. બરાબર, તો એ વધીને 21-22માં કેટલું થયું? તો કે 43.9%, એટલે એપ્રોક્સિમેટલી આને 44% પણ ગણી શકો. ક્લિયર? તો 4%નો વધારો નોંધાયો છે એટલા 10 વર્ષના સમયગાળાની અંદર. Electronics warfare laser warning system 310 આ ભારતની કઈ કંપની સાથે આના માટે કરાર કરવામાં આવ્યો છે? ક્વેશ્ચનમાં એવું પણ પૂછે ભારત અને કયા દેશ વચ્ચે કરાર થયા છે, તો સીધો જવાબ આવી જાય સ્વીડન. પણ કઈ કંપની ભારતની એની સાથે કરાર કર્યા છે સ્વીડને? તો સ્વીડને કરાર કર્યા છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે. તો આન્સર આવશે Hindustan Aeronautics Limited, option C આપણો જવાબ બનશે. હાલમાં જ electronics warfare laser warning system 310 આ ભારત અને સ્વીડન વચ્ચે આની માટે કરાર કરવામાં આવ્યો છે. ભારતની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને સ્વીડનની કઈ કંપની? તો કે સાબ. તો સાબ ટેકનોલોજી છે, બરાબર, એની સાથે કરાર કર્યા છે આ માટે. બાકી ડિફેન્સ ક્ષેત્રની અંદર 100% એફડીઆઈ અનુમતિ મેળવનાર સૌથી પહેલી વિદેશી કંપની કઈ બની હતી? તો એ સ્વીડનની સાબ કંપની બની હતી. ડિફેન્સ ક્ષેત્રની અંદર છે 100% એફડીઆઈ છે, બરાબર, એની મંજૂરી મેળવનારી સૌથી પહેલી કંપની બની હતી સાબ, સ્વીડનની કંપની છે. તો યાદ રાખજો આ સાબ નામની કંપની છે, સાબ નામની કંપની છે, પરીક્ષામાં 100%ની ગેરંટી સાથે આવશે. અને બાકી ભારતની 14મી મહારત્ન કંપની છે એ કોણ કઈ બની હતી? હિન્દુસ્તાન aeronautics limited. તો હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ વિશે પણ યાદ રાખજો, ભારતની 14મી મહારત્ન કંપની બની હતી. હાલમાં જ વિમલા બહુગુણા એમનું નિધન થઈ ગયું. એ કયા આંદોલન સાથે સંકળાયેલા હતા? ચિપકો આંદોલન સાથે પણ સંકળાયેલા હતા, ભૂદાન આંદોલન સાથે પણ સંકળાયેલા હતા, નર્મદા બચાવ આંદોલન સાથે પણ તેઓ સંકળાયેલા હતા. તો ઓપ્શન ડી કરેક્ટ આન્સર બનશે. આપેલા તમામ આપણા જવાબ છે. તો હાલમાં જ જે વિમલા બહુગુણા છે, જે સુંદરલાલ બહુગુણા છે, એમના પત્ની હતા. સુંદરલાલ બહુગુણાને યાદ કરીએ આપણે તો ચિપકો આંદોલનમાં એમનો મહત્વનો ફાળો હતો. સુંદરલાલ બહુગુણા અને એમના પત્ની વિમલા બહુગુણા બંનેનો મહત્વપૂર્ણ ફાળો હતો, પણ જે લીડ કર્યું તે સુંદરલાલ બહુગુણાએ લીડ કર્યું હતું. ક્યાં હતું આ? ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં, બરાબર? ચમોલી જિલ્લાની અંદર થયેલું હતું, ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં ચિપકો આંદોલન. વૃક્ષને બચાવવા માટે વૃક્ષને ચીપકી જતા હતા, તો એ ટાઈપનું આંદોલન હતું, એને કહેવાતું હતું ચિપકો આંદોલન. ઓકે, તો આ ઉપરાંત છે, ઓકે, વિમલા બહુગુણા એ બીજા કયા કયા આંદોલન સાથે સંકળાયેલા હતા એમના પત્ની? તો એ ભૂદાન આંદોલન સાથે પણ સંકળાયેલા હતા, બરાબર? ભૂદાન આંદોલન છે એની શરૂઆત વિનોબા ભાવે કરી હતી, બરાબર? પણ એની અંદર જે વિમલા બહુગુણા છે એ પણ આ આંદોલનમાં સામેલ હતા, બરાબર? સો કયા કયા આંદોલનમાં સામેલ હતા એવું જ આપણે વાત કરીએ છીએ, બરાબર? અધ્યક્ષતા કોણે કરી અથવા તો શરૂઆત કોણે કરી એવી વાત નથી કરતા, કયા આંદોલન સાથે તે સંકળાયેલા હતા એટલી જ વાત છે, બરાબર? શરૂઆત તો વિનોબા ભાવે જ કરી છે. ભૂદાન આંદોલનની વાત થાય એટલે વિનોબા ભાવેનું જ નામ આવે, પણ ધ્યાન રાખજો, બરાબર? તમને એવું કે વિમલા બહુગુણા કયા કયા આંદોલન સાથે સંકળાયેલા હતા, બરાબર? તો એમાં ભૂદાન આંદોલન આપેલું હોય તો એમાં એ સંકળાયેલા હતા, બરાબર? શરૂઆત ભલે વિનોબા ભાવે કરી છે, તમને તો એમ થાય કે આ તો વિનોબા ભાવેનું આંદોલન છે, તો આ ન હોય, તો એવું નહીં રાખવાનું, બરાબર? આ GPSC માં આ વાક્ય આપે ને એમાં આ હેરાન કરશે, બરાબર? GPSC ના વાક્યમાં વાક્યવાળા જે ક્વેશ્ચન આપે છે ને એમાં, ઓકે, તો આ ધ્યાનમાં રાખજો. બાકી નર્મદા બચાવ આંદોલનમાં પણ એ જોડાયેલા હતા. ટેહરી બાંધનો વિરોધ કરવામાં, મહિલાઓને એકત્રિત કરવામાં એમનો મહત્વનો ફાળો હતો. આ ટેહરી બાંધનો વિરોધ ઉત્તરાખંડમાં એમણે કર્યો હતો. તો આ બધા પોઈન્ટ છે એ ખાસ અગત્યના છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન આવી શકે છે. શરૂઆત કરી હવે એક વાક્યના પ્રશ્નની આજના વિડીયોમાં. ફટાફટ હવે એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. વિશ્વની સૌથી વધુ ધનિક મહિલાઓની સૂચિમાં પ્રથમ સ્થાન કોણે પ્રાપ્ત કર્યું છે? તો એલિસ વાલ્ટને પ્રથમ સ્થાન મેળવ્યું છે. એ વોલમાર્ટ કંપનીના છે, બરાબર? તો એમની કંપનીનું નામ છે વોલમાર્ટ. વિશ્વના સૌથી વધુ ધનિક મહિલાઓની સૂચિમાં પ્રથમ સ્થાન ઉપર છે, બરાબર, એલિસ વાલ્ટન. રાજા ભલેન્દ્રસિંહ ટ્રોફી છે, આ કઈ ટીમને આનાથી સન્માનિત કરવામાં આવ્યું છે? રાજા ભલેન્દ્રસિંહ ટ્રોફી કોને મળી? તો કે સાહેબ સૌથી વધારે નેશનલ ગેમ્સમાં મેડલ મેળવ્યા એમણે. કોણે મેળવ્યા હતા? સર્વિસીસ સ્પોર્ટ્સ કંટ્રોલ બોર્ડે મેળવ્યા હતા, તો એમને મળી રાજા ભલેન્દ્રસિંહ ટ્રોફી, બરાબર? તો એ યાદ રાખીશું. કઈ અંતરિક્ષ એજન્સી દ્વારા આઇન્સ્ટાઈન રિંગની શોધ કરવામાં આવી છે? તો યુરોપિયન સ્પેસ એજન્સી છે, એમણે આઇન્સ્ટાઈન રિંગની શોધ કરી છે. વનડે ક્રિકેટમાં સૌથી વધારે ઝડપી 11,000 રન બનાવનાર બીજા ભારતીય ખેલાડી કોણ બન્યું છે? તો બીજા ખેલાડી બન્યા છે રોહિત શર્મા. અને બાંગ્લાદેશ વિરુદ્ધ રમાયેલી જે આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી છે એમાં એમણે આ સિદ્ધિ હાંસિલ કરી છે. સૌથી પહેલા ખેલાડી હતા એ હતા વિરાટ કોહલી.
તો એને પણ યાદ રાખીશું. કેન્દ્ર સરકાર દ્વારા કયા ધોરણના અભ્યાસક્રમમાં પ્રારંભિક જીવન રક્ષક ટ્રેનિંગ છે એને સામેલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે? તો ધોરણ 9ની અંદર છે અભ્યાસક્રમમાં પ્રારંભિક જીવન રક્ષક ટ્રેનિંગ છે એને સામેલ કરવાનો નિર્ણય કર્યો છે, કેન્દ્ર સરકારે કરેલો છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નેશનલ ઈ વિધાન એપ્લિકેશનના માધ્યમથી છે 2025-26નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું? તો આપણા ગુજરાત સરકારે રજૂ કર્યું હતું, નેશનલ ઈ વિધાન એપ્લિકેશનના માધ્યમથી બજેટ રજૂ કર્યું હતું. હાલમાં જ ચર્ચામાં રહેલ પુસ્તક Life on Mars Collected Story આનું વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તકના લેખક કોણ છે? તો નમિતા ગોખલે છે આ પુસ્તકના લેખક હતા. કયા રાજ્યની સરકાર દ્વારા નયનામૃતમ 2.0 નામની એક નવી એઆઈ સંચાલિત નેત્ર તપાસ પહેલ શરૂ કરવામાં આવી છે? તો આ કેરળે શરૂ કરી છે. આંખમાં મોતિયો છે કે નહીં એની તપાસ એઆઈના માધ્યમથી કરે છે, બરાબર? તો આ પહેલના માધ્યમથી કરવામાં આવે છે. 139 કલાકારો છે એમણે 24 કલાક નૃત્ય કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. આ ઘટના ક્યાં બની હતી? આ મધ્યપ્રદેશના ખજુરાહોની અંદર હમણાં જે ફેસ્ટિવલ હતો, ડાન્સ ફેસ્ટિવલ, એમાં 139 જે નૃત્યકારો છે, બરાબર, તેમણે 24 કલાક નૃત્ય કરી, બરાબર, અને એક World Guinness Book of World Record નોંધાવેલો છે. ચીન દ્વારા સાઉથ ચાઇના સીમાં સ્થાપવામાં આવેલ અંતરિક્ષ સ્ટેશનનું નામ શું રાખવામાં આવ્યું છે? તો ચીને સાઉથ ચાઇના સીમાં અંતરિક્ષ સ્ટેશન સ્થાપ્યું છે 2000 મીટરની ઊંડાઈએ, બરાબર? આ જે અંતરિક્ષ સ્ટેશન છે એનું નામ છે કોલ્ડ સી. ઓકે, તો એ પણ યાદ રાખીશું. અને અહીંયા આ સાથે આપણે 25મી ફેબ્રુઆરીના વિડીયોને સમાપ્ત કરીશું. હવે એક જ દિવસ છે, બરાબર, 26 ફેબ્રુઆરી શિવરાત્રી છે અને શિવરાત્રી આ ઓફર પૂરી થઈ જશે. જેમને ઈચ્છા છે 555માં લઈ લે, બરાબર? બાકી પછી ડાઉનલોડ અને પ્રિન્ટ કાઢવાનો જે કોર્સ છે, બરાબર, તમને બહુ કોસ્ટલી લાગશે, બરાબર? તો જેમને ઈચ્છા છે 555 રૂપિયામાં લઈ લેજો. એક જ દિવસ છે 25 અને 26, બરાબર? તો જેમને ઈચ્છા છે વહેલી તકે એપ્લિકેશનમાંથી બાય કરી લેજો. તમારે ડાઉનલોડ કરી પ્રિન્ટ નથી કાઢવી તો તમને 199 રૂપિયામાં તમે એપ્લિકેશનમાંથી સ્ટડી કરવું હોય તમે એ કોર્સ લઈ શકો છો, બરાબર? એમાં પણ તમને ટેસ્ટ, પીડીએફ ને બધું મળશે 6 મહિના સુધી, બરાબર? અને આ કોર્સની અંદર 555માં પણ 6 મહિના સુધી બધું અપડેટ થશે, બરાબર? બાકી bandharan છે, હવે ધીમે ધીમે કરતા આપણે અત્યાર સુધીમાં 8 લેક્ચર અપલોડ કરી દીધા છે, બરાબર? હવે લગભગ 20 લેક્ચર જેટલા બાકી છે, 20 લેક્ચર અપલોડ થશે, ધીમે ધીમે કરતા એમ એમ પ્રાઇસ વધતી જશે. અને આમ થાય 26 તારીખ સુધી, 26 તારીખ પછી બંધારણની પ્રાઇસ વધવાની જ છે, 249 રૂપિયા થઈ જશે. જેમને લેવો છે વહેલી તકે લઈ લેજો.